અમદાવાદમાં પશ્ચિમ બેઠકના કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ભરત મકવાણાએ મણિનગર વિધાનસભા વિસ્તારમાં પ્રચાર કર્યો હતો. તેમણે સીટીએમમાં ઇન્દ્રપુરી વોર્ડમાં આવેલી સોસાયટીમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો. લોકસંપર્ક દરમિયાન તેમની સાથે સીટીએમ વિસ્તારના ઇન્દ્રપુરી વોર્ડના કોંગ્રેસના પદાધિકારીઓ, સંગઠનના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા.
પ્રતિસાદ લોકોનો ખૂબ સારો છે. લોકો ત્રસ્ત છે, કારણ કે એમને જે આપવામાં આવેલા વચનો એમાંથી કોઈ વચન પળાયા નથી. એની એ જ વાત આવે છે બધે કે બેરોજગારી બાળકો, યુવાનોમાં ખૂબ છે. 2 કરોડ નોકરીનો વાયદો કરેલો, પણ 2 કરોડમાંની એકેય નોકરી અહીંયા દેખાતી નથી. એટલે સૌથી પહેલો તો યુવાનોમાં રોષ છે, બહેનોમાં રોષ છે કે ભાવ વધારાના કારણે એમના રસોડાના બજેટ બિલકુલ ખોરવાઈ ગયા છે અને ખૂબ બધા કોમ્પ્રોમાઇઝ, એમણે ખૂબ બધા ભોગ બલિદાનો આપવા પડે છે પોતાના રસોડાના ખર્ચને ઉઠાવવા માટે થઈને. એમના બધા જ આયોજનો અહીંયા નિષ્ફળ ગયેલા છે. પ્રતિસાદ લોકોનો ખૂબ સારો છે. લોકો ત્રસ્ત છે, કારણ કે એમને જે આપવામાં આવેલા વચનો એમાંથી કોઈ વચન પળાયા નથી. એની એ જ વાત આવે છે બધે કે બેરોજગારી બાળકો, યુવાનોમાં ખૂબ છે. 2 કરોડ નોકરીનો વાયદો કરેલો, પણ 2 કરોડમાંની એકેય નોકરી અહીંયા દેખાતી નથી. એટલે સૌથી પહેલો તો યુવાનોમાં રોષ છે, બહેનોમાં રોષ છે કે ભાવ વધારાના કારણે એમના રસોડાના બજેટ બિલકુલ ખોરવાઈ ગયા છે અને ખૂબ બધા કોમ્પ્રોમાઇઝ, એમણે ખૂબ બધા ભોગ બલિદાનો આપવા પડે છે પોતાના રસોડાના ખર્ચને ઉઠાવવા માટે થઈને. એમના બધા જ આયોજનો અહીંયા નિષ્ફળ ગયેલા છે.